હેલો મિત્રો, શેરબજારની વાતોમાં કે એક અમારો પોર્ટફોલિયો છે, તમે જોઈ શકો છો. એનું કેટલું બેનિફિટ મળ્યું એ અમારા કેટલાક શેરો છે એની ચર્ચા આજે હું તમને રૂબરૂ બજારમાં કેવો ગ્રોથ મળે છે અને બજારમાં કેવું નુકસાન થાય છે એનો તાજા દાખલો આજે આપણી સામે મૂકવા જઈ રહ્યો છું. મિત્રો, આ શેર મેં મારા સનને બે હજારને બે હજારને એનો પિરિયડ છે જુલાઈ બે હજાર એકવીસ, જુલાઈ બે હજાર બાવીસ અને જુલાઈ બે હજાર ત્રેવીસ, બે વર્ષ પહેલાંના લીધેલા છે. શું કિંમતે લીધા છે અને આજે શું કિંમત છે એનો તાજો દાખલો હું તમને આ વિડીયોમાં બતાવું છું. એક્સિસ બેંક સાતસો ને આઠ રૂપિયે લીધેલો, અત્યારે તાજો ભાવ છે નવસો ને સાઠ રૂપિયા. બેંક ઓફ બરોડા એંશી રૂપિયામાં લીધેલો, આજે એકસો ને સત્તાણું રૂપિયા છે. ભારતીય એરટેલ પાંચસો ને એકસઠમાં લીધેલા, આજે આઠસો ને પંચ્યાસી રૂપિયા છે. મિત્રો, હિન્દાલ્કો ચારસો ને ચુમ્માળીસમાં લીધા હતા, અત્યારે ચારસો પાંત્રીસ છે. આ શેરમાં થોડોક ઘટ્યા છે, રિટર્ન મળ્યું નથી. આઈસીઆઈસીઆઈ બેંક છસો બ્યાસી રૂપિયામાં લીધા છે, નવસો પંચાવન રૂપિયા છે. ઇન્ડસઇન્ડ બેંક નવસો એકસઠમાં લીધા છે, નવસો ને એકસઠમાં લીધા છે, તેરસો ને સોતેર રૂપિયા ભાવ છે. આઈટીસી બસો ને ચારમાં લીધા છે, ચારસો ને બોતેર રૂપિયા ભાવ છે. જેકે ટાયર એકસો અડતાળીસમાં લીધા છે, બસો તેતાળીસ રૂપિયા ભાવ છે. કલ્યાણ જ્વેલર્સ સિત્તેર રૂપિયામાં લીધા છે, એકસો તોતેર રૂપિયા ભાવ છે. લેમન ટ્રી હોટલ એકતાળીસમાં લીધા છે, એકાણું રૂપિયા ભાવ છે. એનબીસીસી ઇન્ડિયા લિમિટેડ એકાવનમાં લીધા છે, ચાલીસ રૂપિયામાં ચાલીસ રૂપિયા ભાવ છે. આ કંપનીમાં લોસ છે. એનઆરબી ઇન્ડસ્ટ્રીઝ અઢાર રૂપિયામાં લીધા છે, ત્રેવીસ રૂપિયા ભાવ છે. એનટીપીસી એકસો અઢારમાં લીધા છે, એકસો અઠ્યાસી ભાવ છે. ઓઇલ એન્ડ નેચરલ ગેસ એટલે કે ઓએનજીસી એકસો પંદરમાં લીધા છે, એકસો સડસઠ ભાવ છે.
ઓરિયન્ટ પેપર એકત્રીસ પંચાવનમાં લીધા છે, ચાળીસ રૂપિયા ભાવ છે. પીસી જ્વેલર્સ ચોવીસમાં લીધા છે, પોત્રીસ રૂપિયાને એંસી પૈસા ભાવ છે આજ. પદમજી પેપર પિસ્તાળીસ રૂપિયામાં લીધા છે અને આજે ચાળીસ રૂપિયા ભાવ છે, પાંચ રૂપિયાનો કંપનીમાં લોસ છે. પછી પેની સ્ટોક બે કોક લીધા છે. રાધા માધવ બે રૂપિયાની એકતાળીસ પૈસામાં, આજે એક રૂપિયાને પંચ્યાસી પૈસા એમાં લોસ છે. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ બે હજારને પોત્રીસમાં લીધો છે, સત્યાવીસો તેતાળીસ રૂપિયા ભાવ છે. રિલાયન્સ નેવલ, આ પણ પેની સ્ટોક છે, બે રૂપિયાને અઠ્યાસી પૈસામાં લીધો છે અને બે રૂપિયાને ત્રીસ પૈસા ભાવ છે, એમાં લોસ છે. સોના બીએમડબલ્યુ ચારસો ને ઓગણચાળીસ પૈસામાં લીધો છે અને પાંચસો ને બેતાળીસ રૂપિયા ભાવ છે. અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ચારસો ને એકત્રીસમાં લીધો છે અને પાંચસો ને પંચ્યાસી રૂપિયા ભાવ છે. ટાટા કેમિકલ લિમિટેડ આઠસો ત્રેસઠ રૂપિયામાં લીધો છે અને નવસો ને સિત્તેર રૂપિયા ભાવ છે. પછી ટાટા સ્ટીલ, મિત્રો, ટાટા સ્ટીલ ચૌદસો ને ચોત્રીસ રૂપિયામાં લીધો છે. એના પછી કંપનીએ સ્પ્લિટ કર્યું છે, એટલે એક શેરના દસ શેર કર્યા છે, એટલે એ એ દસને ભાગો તો એકસો તેતાળીસ રૂપિયા ભાવ થાય, પણ આજે એકસો ને ચૌદ રૂપિયા ભાવ છે. એ કંપનીમાં લોસ છે. Tata Federal Bank Federal Bank sorry સત્યાસી રૂપિયામાં લીધો છે, એકસો છવ્વીસ રૂપિયા ભાવ છે. અને સાઉથ ઇન્ડિયન બેંક દસ રૂપિયાની પંચોતેર પૈસામાં લીધો છે અને બાવીસ રૂપિયા ભાવ છે. મિત્રો, જે પોર્ટફોલિયોમાં કંપનીઓ છે એમાંથી બે ત્રણ કંપનીઓ લોસ કર્યો છે, પરંતુ બાકીની કંપનીઓ ચાળીસ ટકા, પચાસ ટકા અને ઘણી કંપનીઓમાં તો ડબલ પણ કરી આપે છે. મિત્રો, આ રીતે ધીમેથી શરૂઆત કરો, તમારી શક્તિ પ્રમાણે શરૂઆત કરો, પોર્ટફોલિયો બનાવો, દમદાર પોર્ટફોલિયો બનાવો. તમારી શક્તિ સારી હોય તો ક્વોન્ટિટી વધારો, તમારે ઓછા લેવાના હોય તો ક્વોન્ટિટી ઘટાડો, પોર્ટફોલિયો બનાવો. મિત્રો, આ પોર્ટફોલિયો લાંબે ગાળે એક સારું ઉમદા રિટર્ન આપશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. નાની ઉંમરે આ પોર્ટફોલિયો ચાલુ કરાયો છે, મૂડીરોકાણ કરતાં શીખ્યું છે, જાતે શેર લેવા માટે કોશિશ કરવરાઈ છે. મિત્રો, તમને પણ તમે પણ તમારી શક્તિ મુજબ એક નાનો એવો પોર્ટફોલિયો બનાવો, આઠ દસ કંપનીનો સમાવેશ કરો અને જાતે રિસર્ચ કરતાં શીખો. એ જ વિડીયોનો ઉદ્દેશ છે. આ કોઈ સજેશન નથી, આ એક તમને માહિતી આપી છે કે તમે આ રીતે રાખી મૂકો તો તમારું લાંબે ગાળે સારામાં સારું તમને બેનિફિટ મળે.